ગામડું થઈ ગયું છે પોણા જેટલું, 5 વીઘા જેટલું પતાવી નાખ્યું છે. આપણે આવી ગયા રાજાભાઈની દુકાને, યુગ ફેશન વર્લ્ડમાં. આ ગેરંટી આપે, પણ આ ગેરંટી કરીને શું કામ? આ ગેરંટી કાઢતો છે નહીં આમાં. તો રામ રામ ને સીતારામ મિત્રો, કેમ છો? આપણી યુટ્યુબ ફેમિલી મજામાં જશો ને? આપણા વિડીયો જોતા હોય ભાઈ મજામાં જ હોય છે. તો સ્વાગત છે ફરી પાછા એક નવા વ્લોગ વિડીયોની અંદર. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે ઘરે આવી ગયા. તમને ખબર ન હોય તો આપણો ઓલો વ્લોગ જોતા આવજો. અને આપણે આવી ગયા હવાર હવારમાં ખેતર. 10 વીઘાના ચણા હતા, એને વાધીને પાથરા કરીને બધું કરી નાખી છે. હવે ઢગલો કરવાનો છે મોટો. હવાર હવારમાં હવે કામે ચડી જાય. તો વિડીયોમાં જોડાતા રહીજો, બહુ મજા આવશે. તો let's go. તમે ભાઈ મોજા પહેરી લીધા છે, હવે કરવાનો ઢગલો. ચોટી પડી હવે. ચાલો, let's go, it's time to કામ કરને. 9:45, અડધું ગામડું કરી નાખ્યું છે, એ અડધું બાકી છે. પોણા જેવું થઈ ગયું, અડધું જ નથી, વધારે છે. હવે ચા પીવા જાય છે, મમ્મી બનાવે ચા અહીંયા ઝૂંપડીએ. ચા બા પીતા આવી પાછા કામે વરખશું. ચાલો, ચા બને છે, આવી જાવ ચા પીવા. ચાલો.
સમજી સારું પછી કઈ કહી દીધું હોય ને આપણે.
તો મિત્રો આઘું પડે ને એટલે હવે જો ચલાખા લીધા છે, ભારી બાંધીને બાંધીને નાખવાના, કેમ કે ઉપાડવામાં જાજુ આઘું પડી જાય. હવે અહીંયાથી હું લઈ જાઉં એટલે એકારે ચલાખામાં 4-5 નાખીને ડાયરેક્ટ આમાં પાછા મોજા પહેરે તમારો ભાઈ. તો મિત્રો 11:45 જેવું થયું છે અને આપણે અડધું કામ પતાવી નાખ્યું. જો ગામડું થઈ ગયું છે પોણા જેટલું, 5 વીઘા જેટલું પતાવી નાખ્યું છે. હજી 10 ભારી નાખેલા થઈ ગયા છે રેડી. પછી ઓલી બાજુ બીજી સાઈડ થઈ ગયા, જમવાનો ટાઈમ થઈ ગયો છે તો બપોરા કરી લે. હવે અડધી કલાકનું કામ બાકી છે, કીધું 3 વાગે. તો મિત્રો જમીન બમીન નીંદર કરી લીધી છે, 1.5 કલાકની, વાગી ગયા છે તઈ. હવે પવન ચડ્યો, બપોર લગીન તો ગરમી જ થઈ છે નકરી. હવે જો જરીક બાકી છે, અડધી કલાક 20 મિનિટમાં પતી જાય લગભગ. તો શનિવારે ફૂકણીયું આવવાનું છે હવે. ને આ જરીક લીલા છે અને શનિવાર સવારે ભેગા કરવાના છે. બપોર પછી ફૂકણીયું આવવાનું છે લગભગ, કેમ કે આ લીલા છે ને હજી. છેલ્લું ગામડું બાકી હી કરી નાખી, હવે પછી ઘરે જાશું.
તો મિત્રો, 3:45 થઈ ગયા ને આપણું કામ બધું પતી ગયું છે. હવે આપણે જવાનું છે ઘરે. આપણે ઘરે જવાનું અદા ભેગું, કેમ કે અદા આવ્યા છે અહીંયા ખેતરે છે. એક મોટરસાઇકલમાં ત્રણ હાલીને મેં કીધું હું અદા ભેગો વયો જાઉં, તમે બધા હેલા આવજો. કામ જો કે પતી ગયું છે. હવે મમ્મીની વાહે આવશે, પપ્પા ને મમ્મી ભાઈ. આપણે અદા ભેગા હેલા જાય કીધું, આવ્યા હે તો ખોટો ધક્કો નહીં ને બીજો તેડવા આવવાનો. તો હાલો ઘર ભેગા થાય. કેનિયા લઈ લીધા હાથમાં પાણીના. તો ગાઈસ, આપણે કમ્પ્લીટ થઈને આવી ગયા છીએ બાયણે. હવે જાય માતાજીએ દર્શન કરવા મનીષભાઈ ભેગા. ઉર્વશને પણ લઈ જવાનો છે, એના ઘરેથી તેડવાનો. પછી જાય માતાજીએ દર્શન કરવા. વિડીયોમાં જોડાતા રહ્યો. કંઈક ગામ છે આપણું આવું આમરણ ડાયમંડ. મંદિરે આવી ગયા જૂના થાળે બહુચરાજી માના. આપણે આવી ગયા રાજાભાઈની દુકાને, યુગ ફેશન વર્લ્ડમાં.
નાઇટ ડ્રેસમાં મજા કરી મગજમાં જ ન આવે.
ઉનાળો આવી ગયું, નાઇટ ડ્રેસ ચડાની એકાદી જોડી લઈ લઈ. તો ઉર્વેશભાઈ આવી ગયા આપણા ભેગા. કા ઉર્વેશ? મંત્રી તો ભેગા જ હોય આપણે. સારી ક્વોલિટીમાં બતાવજો હો જરીક.
સારો નો કર્યો એવો.
નો પહેર્યો એવો નહીં, પહેર્યો હોય એવો. કેટલાય કાઢ્યા પણ એકાય ગમતા નથી મને, એકાય ગમતા નથી.
હાલે બે
આમ આવું ન હોય, કઈ ખારી ક્વોલિટીને રાખો કાકા. આવું આ ગેરંટી આપે, પણ આ ગેરંટી કરીને શું કામ?
ફૂલ ગેરંટી.
આ ગેરંટી કાઢતો હે નહીં આમાં કાંઈ.
ખેતો જાય.
આ કેટલાની બોણી કરી? આ મારી પાસે ક્યાં પાકીટ જ નથી, આપણે લખાવાના એમને.
તો મારે લખાઈ નાખજો.
આ જો કઈ કેલ્ક્યુલેટર મથે એવો. જો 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 જો, આટલા હોય હે ગામ વાળા થઈ. જો ગાઈસ, ગાઈસીસ
ગાંધીનગરમાં આટલાનું કાંઈ ન આવે એ તમને કેમ કાંઈ ન આવે.
આવી જાય. આપણે નાસ્તો કરવા આવી ગયા રાજુભાઈ રેકડી.
બે તને તમારે લગન
પૂછું પૂછું ખાધું આફ્ટર લોંગ ટાઈમ.
છોકરીના.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા હી ધૂપ દીવા કરવા માતાજીએ શક્તિમાના મંદિરે. ધૂપ દીવા કરી નાખ્યા છે આપણે. હવે આપણે જઈ ઘર બાજુ. ચાલો, જમીન આવી ગયા બાયણે. અંકલ જોજો, હું હાલે? એય, ક્યાં ભાઈ ગો? હાલો, અવાજ નથી આવતો? કેમેરા બંધ હોય ત્યારે બહુ અવાજ આવે. હાલો, ક્યાં ગયો અવાજ તમારો?
બંધ.
શું હાલે જિંદગી? હે તો ભલે જલસા હે ને.
સારી.
મુંજ્યા તો નહીં હો દીકરા. કલે જો મુંજાઈ ગયો હે. કઈક નવીન હે, કઈ નવીન હોય તો કઈ ગયો. આવી ગયા. હું હાલે સુમિતભાઈ? એ સુમિતભાઈ, એમ સ્ટીકર બીકર લગાડી દીધું હો. બહુચરાજી કૃપા મેલડી વાળા ભાઈ, મેલડી વાળા એમને સુમિત. તો વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો રામ રામ ને સીતારામ, જય માતાજી બધાને.